સ્ટેશન વિસ્તારમાં આવેલા શ્રીનાથ જ્વેલર્સમાં 7 જુલાઈ, 2025ના રોજ રાત્રે થયેલી લૂંટ અને હત્યાની ઘટનાએ સમગ્ર શહેરમાં ચકચાર મચાવી દીધી હતી. આ ઘટનામાં ચાર શસ્ત્રધારી લૂંટારુઓએ શ્રીનાથ જ્વેલર્સમાં ઘૂસીને લૂંટનો પ્રયાસ કર્યો હતો, જે દરમિયાન દુકાનના માલિક આશિષ રાજપરાએ પ્રતિકાર કરતા તેમના પર બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેના કારણે તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટનાએ સ્થાનિક વેપારીઓ અને રહેવાસીઓમાં ભય અને આક્રોશનું વાતાવરણ ઊભું કર્યું છે. શ્રીનાથ જ્વેલર્સમાં થયેલી આ ઘટનાએ સુરતના સચિન વિસ્તારમાં સુરક્ષાની સ્થિતિ પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. પોલીસે તપાસને ઝડપી બનાવીને બે આરોપીઓની ધરપકડ કરી લીધી છે, પરંતુ ફરાર આરોપીઓની શોધ અને આ ઘટના પાછળના સંગઠિત ગુનાખોરીના કનેક્શનની તપાસ હજુ ચાલુ છે.
સચિનમાં ફાયરિંગની ઘટના બની, લૂંટની કરવાની કોશિશ શ્રીનાથ જ્વેલર્સમાં થઈ, ત્યાં જ્વેલર્સના માલિક પર ગોળીબાર થયો હતો અને તેમનું મૃત્યુ થયું છે. એક આરોપીને પબ્લિકે પકડ્યો હતો, તેનું રિકન્સ્ટ્રક્શન બાદ બિહારથી ક્રાઇમ બ્રાન્ચ સુરતની ટીમે બે આરોપીને ઝડપી લીધા છે. સચિન પોલીસ સ્ટેશનને એને સોંપવામાં આવ્યા હતા. તે સચિન પોલીસ દ્વારા આજે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જે પોતે આમાં સચિન પીઆઈ હાજર છે. એમને વાત કરીશું, કેવી ઘટના બની સાહેબ, આ આરોપીઓ કેવી રીતે પ્લાનિંગ કર્યો હતો અને આગળ કેટલા ગુનેહિત ઇતિહાસો છે આ લોકો?
જી, આપ સૌ જાણો છો કે ભાઈ, સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે સ્ટેશન રોડ છે ત્યાં શ્રીનાથજી જ્વેલર્સ જે દુકાન આવેલી છે, ત્યાં થોડા દિવસ પહેલાં જે લૂંટ વિથ મર્ડરનો એક બનાવ બન્યો હતો, જેમાં એક આરોપી જે તે વખતે પબ્લિકે ખૂબ સાહસ દેખાડી અને પકડી પાડેલો હતો, જેના આગળ તપાસમાં તમામ આરોપીઓના નામ ખુલવા પામેલા હતા અને જે મુદ્દામાલ હતો, પબ્લિકે ખૂબ જે કહેવાય સાહસ દેખાડ્યો હતો, એ સમયે જ તે મુદ્દામાલ તમામ જે કહેવાય આરોપી અહીંયા મૂકીને પોતાના જીવ બચાવીને ભાગેલા હતા. જેથી તમામે તમામ મુદ્દામાલ રિકવર જે તે સમયે જ થઈ ગયેલા હતા. તપાસના કામે હાલ અમે કબજે કરેલ છે, પરંતુ બિલકુલ ઝડપથી જે ફરિયાદી છે એને પરત સોંપવાની કાર્યવાહી હાથમાં ચાલુ છે. સાથે સાથે જે તપાસના આગળની ગતિવિધિ ચાલુ છે, એમાં આ બે આરોપીઓને મહેરબાન સીપી સાહેબના સુપરવિઝન અને ગાઈડન્સ હેઠળ તમામ ટીમો પડેલા હતા દરેક અલગ અલગ દિશાઓમાં, કારણ કે આ આપ જાણો છો, આરોપી બિહારના વતની છે અને અહીંથી ગુનો, આવો ગંભીર ગુનો કરીને નાસી ગયેલા હોય, જેથી પોતાને છુપાવવા માટે ખૂબ પ્રયત્નો કરેલા હતા. પરંતુ ખૂબ ટેકનિકલ અને હ્યુમન સોર્સેસ જે કહેવાય કે એના આધારે અને સાહેબના માર્ગદર્શન હેઠળ ખૂબ મહેનત કરીને બંને આરોપીઓને બહાર, બરાબર, બિહાર જઈને જુદી જુદી જગ્યાઓ ઉપર ટીમોના મહેનત કરી, મહેનતથી પકડી પાડેલા હતા અને અમને એના કબજો સોંપ્યા હતા. જેથી અમે ખૂબ કહેવાય કે ભાઈ 7 દિવસ ઉપરના રિમાન્ડ એના મેળવેલા હતા અને જે તપાસમાં જે ચીવટભરી જે પણ વિગતો હતી એ બધી લેવામાં આવેલી છે અને હાલ એના ઓળખ પરેડ પણ કરી દેવામાં આવ્યા છે. આ ઓળખ પરેડ પતી ગયા હોવાથી આજરોજ એના રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હોય, જેથી આજે જે જગ્યા હતી એ જગ્યા ઉપર એમના લાઈને જે રીતનો બનાવ બન્યો હતો અને એમનો રોલ શું હતો બનાવમાં, એ આખે આખો એ રીતે ડિજિટલ એવિડન્સના ભાગરૂપે એ સાક્ષ્યમાં પણ કરવામાં આવેલા છે અને એ તમામ અત્યારે કાર્યવાહી હાલમાં પૂર્ણ કરવામાં આવેલા છે.
હાલમાં પકડાયેલા ત્રણ આરોપીને એક ફરાર છે, એમાં મુખ્ય રોલ કોનો છે, મુખ્ય આરોપી કોણ છે?
હા, એટલે આવા ગંભીર બનાવમાં કોઈ પણ હોય, તમામ મુખ્ય આરોપી જ ગણવામાં આવે. આમાં કોઈને કે ભાઈ એ ના કહી શકાય કે ભાઈ આના રોલ ઓછા છે, આના રોલ વધારે છે. તમામે તમામ એટલા જવાબદાર છે, બરાબર છે. અને તમામે તમામને એ રીતે સજા મળે એ રીતના અમારા અત્યારે ઇન્વેસ્ટિગેશન હાલમાં ચાલુ છે. એટલે તમામે તમામ આરોપી એના એટલા જ જવાબદાર છે. આમાં વ્યક્તિમાં, આ બનાવમાં એક નિર્દોષ વ્યક્તિના જીવ ગુમાયેલા છે અને એટલે તમામે તમામ આરોપી એમાં એટલા ને એટલા જવાબદાર છે.
તમે જોઈ શકો છો, પોલીસની કામગીરી શરૂ છે. ચારમાંથી ત્રણ આરોપી પકડાયા છે, દીપક પાસવાન સાથે સંજય પાસવાન અને અવિનાશ પાસવાન, અને ચોથો એક આરોપી જે મુખ્ય ભૂમિકામાં છે આ કાર્ય તેમાં હાલ પકડાયો નથી. પોલીસ એમાં પૂરી મહેનત કરી છે, વહેલી તકે તેને પકડી લાવશે ને જે આ ઘટનામાં વ્યક્તિને મોત થઈ તેને પૂરી રીતે તેના પરિવારને આશ્વાસન આપી રહી છે કે એને વહેલી તકે ન્યાય મળશે, એની 100% પોલીસની ખાતરી આપી છે. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.
Bhavnagar.